હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું કેપ્સિકમ મરચાં અને બટાકાનું રસાવાળું શાક. તો એના માટે આપણે કઈ વસ્તુ લીધી છે એ આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે અહીંયા બટાકાને બાફીને લીધેલા છે. તો અહીંયા આપણે ત્રણ મીડિયમ સાઇઝના બટાકાને બાફી આ રીતે મોટા મોટા સમારી લીધા છે અને એ જ રીતે આપણે અહીંયા મોટા મોટા શિમલા મરચાંને પણ સમારી લીધા છે, કેપ એટલે કે કેપ્સિકમ મરચાં. અને આપણે અહીંયા આદુ લસણ મરચાં લીધા છે અને તીખાસ માટે આપણે લીલા મરચાં લીધા છે. એક ટુકડો આદુનો લીધો છે અને આપણે અહીંયા દસથી બાર લસણની કળી લીધી છે અને આપણે અહીંયા મોટા સમારેલા ટામેટાં લીધા છે અને એક મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી લીધી છે અને આપણે અહીંયા ઉપરથી સર્વ કરવા માટે લીલા ધાણા લીધા છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા ત્રણ મોટી ચમચી જેટલું તેલ મૂકીશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા શિમલા મરચાંને તેલમાં થોડા ફ્રાય કરી લઈશું અને આપણે એક મિનિટ જેટલા ફ્રાય કરવાના છે અને આપણે અહીંયા વધારે ફ્રાય નથી થવા દેવાના. આપણે અહીંયા બટાકા બાફીને લીધા છે એટલે આપણે શિમલા મરચાંને પહેલાં ફ્રાય કરી લઈએ છીએ. તમારે કાચા બટાકા સાથે તમારે કરવું હોય તો તમે કાચા બટાકાથી પણ બનાવી શકો છો, પણ કાચા બટાકામાં તમારે થોડી વાર લાગશે, પણ તમે બાફેલા બટાકાની સાથે તમે આ શાક બનાવશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે અને તમારે શાકમાં વાર પણ નહીં લાગે બનવામાં, ફટાફટ શાક બની જતું હોય છે આ રીતે. તો તમારે આ રીતે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરવાનું છે અને બધાને ઘરમાં ખૂબ જ ભાવશે અને સ્વાદિષ્ટ શાક બનશે. તમે જોઈ શકો છો શિમલા મરચાં આપણા અહીંયા થોડા કૂક પણ થઈ જવા આવ્યા છે. તો મરચાં અહીંયા સરસ ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે કાઢી લઈશું મરચાંને. આપણે એ જ તેલમાં આપણે શાકનો વઘાર કરીશું. તો એના માટે આપણે અહીંયા બે લવિંગ મૂકીશું, એક તજનો ટુકડો અને એક તમાલપત્ર અને અડધી ચમચી આપણે જીરું નાખીશું. તો જીરુંને બધું સરસ તતડી ગયું છે. તો હવે આપણે એમાં ઝીણી સમારેલી ડુંગળી નાખીશું. તો ડુંગળીને આપણે સાતડી લઈશું. તો આપણી ડુંગળી સતળાય છે ત્યાં સુધી આપણે અહીંયા મિક્સર જારમાં સમારેલા ટામેટાં લઈ લઈશું અને આદુ લસણ મરચાં લઈ લઈશું અને આ બધું જ આપણે મિક્સર જારમાં પીસી લઈશું. હવે આપણે ચેક કરી લઈશું. તો આદુ લસણ મરચાં અને ટામેટાં સરસ આપણે અહીંયા પીસાઈ ગયું છે. તો હવે આપણે ડુંગળીને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણી ડુંગળી સરસ સતળાઈ ગઈ છે. તો હવે આપણે આદુ લસણ મરચાં અને ટામેટાની ગ્રેવી અંદર નાખીશું.
તો ટામેટાં, આદુ, લસણ, મરચાંની ગ્રેવી આપણે અહીંયા નાખી દીધી છે. તો એની ઉપરથી આપણે થોડું સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. એ બધું જ મિક્સ કરી લઈશું. એકથી બે મિનિટ જેટલું આપણે એને સાતડી લઈશું. તો આપણે બધું સરસ સતળાઈ ગયું છે. તમે જોઈ શકો છો તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એમાં એક ચમચી કિચન કિંગ મસાલો નાખીશું, એક ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીશું, બે ચપટી આપણે ગરમ મસાલો નાખીશું અને એક ચમચી આપણે ધાણા જીરું પાવડર, અડધી ચમચી આપણે હળદર પાવડર નાખીશું. બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો મસાલા સાથે બધું સરસ સતળાઈ ગયું છે. તો હવે આપણે અહીંયા મિક્સર જારની અંદર એક નાનો ગ્લાસ પાણી નાખીશું અને બધું જ આપણે એને હલાવીને અહીંયા ગ્રેવીમાં નાખી દઈશું. તો બધી જ ગ્રેવીને આપણે સરસ ગરમ થવા દઈશું. તો અહીંયા બધું સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં બાફેલા સમારેલા બટાકા નાખીશું અને ફ્રાય કરેલા શિમલા મરચાં નાખીશું. બધું જ આપણે મિક્સ કરી લઈશું. અહીંયા મેં બટાકાને મોટા રાખ્યા છે. તમારે તમારી રીતે તમારે નાના પીસમાં તમારે સમારવા હોય તો તમે નાના પીસમાં પણ સમારીને બનાવી શકો છો. અને અહીંયા મેં બાફીને કર્યા છે એટલે આપણે અહીંયા થોડા એને થવા દઈશું, એટલે આપણે એને મોટા રાખ્યા છે. અને આ રીતે તમે બનાવશો તો ખાવામાં મજા આવશે. અને તમારે રસો જાડો જોઈતો હોય તો તમારે એક બટાકું બાફેલું હોય એને તમારે અહીંયા છીણીને નાખી દેવાનું છે, એટલે સરસ થઈ જશે. તો હવે આપણે એને ફક્ત બે મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. બે મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો રસો પણ આપણે અહીંયા જાડો છે. આનાથી તમારે પાતળો રસો જોઈતો હોય તો તમારે થોડું પાણી નાખી દેવાનું અને જાડો જોઈતો હોય તો મેં તમને જે રીતે કીધું એ રીતે તમારે એક બટાકું બાફેલું હોય એને તમારે અહીંયા છીણીને ઉમેરી દેવું. હવે આપણે ઉપરથી લીલા ધાણા નાખીશું અને ગેસ આપણે બંધ કરી દઈશું. બધું જ આપણે મિક્સ કરી લઈશું લીલા ધાણા સાથે.
હવે આપણે સર્વ કરી લઈશું. તો કેપ્સિકમ મરચાં અને બટાકાનું રસાવાળું શાક બનીને આપણું તૈયાર છે. તો મારી આ રીતથી તમે ઘરે એકવાર જરૂરથી બનાવજો અને તમે ક્યાંથી મારો વિડીયો જોવો છો એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.